જય હો માં, જય માતાજી, જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. ગંગારામ જોશી કડીથી. જય માતાજી, જય પરશુરામ બધા મિત્રોને. કાલે રવિવાર હતો એટલે જવરાણો નહોતો. આજ સોમવારના જઈએ છીએ મેલડીમાં દર્શન કરવા અને આપણા બધા મિત્રો દર્શન કરીશું મેલડીમાં. ગંગારામ જોશીના જય માતાજી, જય પરશુરામ, જય મેલડીમાં. જય હો માં. જય માતાજી, જય પરશુરામ. આપણે ઓડગામ પહોંચવા આવ્યા છીએ. જય માતાજી, જય પરશુરામ, જય શ્રી જય માતાજી બધા મિત્રોને. આપણે ઓડગામ પહોંચી ગયા છીએ મેલડીમાં, પણ એ પહેલાં એક શંકર ભગવાનનું મંદિર છે બાજુમાં જ એ ગ્રાઉન્ડમાં, તો આપણે પહેલાં ભોલેનાથના દર્શન કરી લઈએ. જય માતાજી, જય ભોલેનાથ, જય મેલડીમાં. ઓડગામ પહોંચી ગયા છીએ, ભોલેનાથના દર્શન થઈ ગયા. હવે અંદર જઈ આપણે મેલડીમાંના લાઈવ દર્શન કરીશું. જય માતાજી. ગંગારામ જોશીના ઓડગામ મેલડીમાનું મંદિર. જય મેલડીમાં. જય શ્રી અમર ગુપ્તેશ્વર મહાદેવ. જય ભોળેનાથ, ભલો કરજો, જય મારા બાપ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર મહાદેવ, જય ભોળેનાથ.
એ તો ઓટોમેટિક ઉમેરે જાયલી. હા, તો એ આવી ગયું ને હવે ફરી જે.
ઓમ શ્રી અમર ગુપ્તેશ્વર મહાદેવ. ઓમ. આપણે ઓળ પહોંચવાયા છીએ. આ ઓળની બાજુમાં તળાવ છે મોટું. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના. આ મંદિર છે ઓળ ગામનું અંદર. આજે સોમવાર છે. જય મેલડીમાં, ભલો કરજો માં, હવે સારું કરજે. જય મેલડીમાં. એકવાર અવશ્ય આવો. આ જગ્યા છે મેલડીમાંની બહુ મોટી. ઓડ ગામ, જેતલપુરથી નજીક, નારોલથી એ નજીક. ટાઈગર મેલડી. ચલો દર્શન કરી લઈએ લાઈવ.
જય મેલડીમાં, ભલો કરજો. જય માં. જય મેલડીમાં. ઓડગામ. ઉગતાપુરની માં મેલડી. જય મેલડીમાં, ભલો કરજો. જય માં. જય મેલડીમાં, ભલો કરજો. ઓડગામ મેલડીમાનું મંદિર. ગાર્ડન પણ છે મેલડીમાંનું. જય મેલડીમાં, ભલો કરજો. જય મેલડી. એકવાર ઓડગામ આવી દર્શન કરો. મંદિર છે મેલડીમાં. જય મેલડીમાં, જય પરશુરામ. ગંગારામ જોશીના ઓડ. જય મેલડીમાંના લાઈવ દર્શન. જય મેલડીમાં, જય મેલડીમાં. ઓડ આવી ગયા છીએ, દર્શન થઈ ગયા છે મેલડીમાંના. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના.
ચલો મિત્રો, દર્શન થઈ ગયા છીએ. જય મેલડીમાં, ઓડગામ. જય મેલડીમાં, ભલાઉ કરજો. હે મા ભગવતી, સૌનું સારું કરે, લાજ રાખશે. ઓડગામ મેલડીમાનું મંદિર, નારોલ રોડ, જેતલપુરથી નજીક થાય, બરોડા હાઈવે. જય મારી મા મેલડી, ભલાઉ કરજો. હવા હો ડાકલા નજરિયા વાગે મારી મેલડીના. આવે મારી મારી મેલડી, જગસારે કરો રે મારી મા. અરે હમજીને કરજે. હે મારી મેલડી, રખોપા કરી દે, તારા પારે આવે એના દુઃખ દૂર કરજે મારી મેલડી. જય મેલડીમાં. આપણે ઓડગામ પહોંચી ગયા છીએ. સામે જ દેખાય છે મંદિર, જગ્યા, અને લાઈવ દર્શન કરી લઈએ મા મેલડીના. બધા મિત્રોને જય માતાજી, જય પરશુરામ, જય મેલડીમાં. આવો બધા મિત્ર મળી અને માં લાઈવ દર્શન કરીએ મેલડીમાંના. અને એ પહેલાં શંકર ભગવાનના દર્શન કરી લઈએ. એક મોટું મંદિર છે પ્રાચીન, ને એ તમને હું લાઈવ દર્શન કરાવી દઉં. આ મેલડીમાને મંદિરે પહોંચી ગયા છે. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. જય મેલડીમાં. જય મેલડીમાં, જય મેલડી. જય માતાજી, જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રો, આ મેલડીમાં બેઠા છીએ. હવે જઈએ છીએ ઘરે. બધા મિત્રોને અવશ્ય એકવાર આવજો દર્શન કરવા. મોટું મંદિર છે, મા મેલડીનું બહુ હાથ છે. અવશ્ય એકવાર આવી મા મેલડીના દર્શન કરજો અને એકવાર જરૂર આવજો મેલડીમાં. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. જય માતાજી.
જય માતાજી, જય પરશુરામ. આ જેતલપુરથી ના ઓડગામનો રોડ છે. આ જેતલપુર જાય છે. બાજુમાં તલાવડી છે, મોટું તલાવ છે. ને ત્યાંથી આ જાય સીધો ઓડગામ અને ત્યાંથી ધજા દેખાતી છે મેલડીમાંની. જય મેલડીમાં. જય મેલડીમાં. થી 2 કિલોમીટર છે એટલું.
જય મેલડી, જય મા ભગવતી, જય મા ઓડગામ મેલડીમાનું મંદિર, લાઈવ દર્શન. જય મેલડીમાં.